નમસ્કાર ખેડૂત મિત્રો, એકવાર ફરીથી તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પર સ્વાગત છે. આપણે દરરોજ આપણા વિડીયોમાં રાજકોટ, ગોંડલ તેમજ જૂનાગઢના બજાર ભાવ વિશે માહિતી મેળવતા હોઈએ છીએ. જો તમે દરરોજ 100% સાચા અને તાજા બજાર ભાવ જાણવા માગતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને દબાવીને ઓલ પર સિલેક્ટ કરી લેજો. અને હા ખેડૂત મિત્રો, આપણે દરરોજ વિડીયો બનાવીએ છીએ પણ આપણા વિડીયોની અંદર વ્યૂઝ ના આવતા હોવાને કારણે ઘણા ખેડૂત મિત્રોને આપણા વિડીયો વિશેની માહિતી મળતી નથી. તો આ વિડીયોને તમારા બીજા ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી શેર કરશો એવી આશા રાખું છું. અને આજનો વિડીયો ચાલુ કરીએ. સૌપ્રથમ ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે વાત કરીએ તો કપાસ 1325થી 1540 સુધી, ઘઉં 475થી 528 સુધી, જુવાર 640થી 850 સુધી, ચણા સફેદ 1300થી 2325 સુધી, અડદ 1295થી 1610 સુધી, મગ 995થી 1830 સુધી, વાલદેશી 700થી 1256 સુધી, વટાણા 700થી 2075 સુધી, મગફળી 860થી 1061 સુધી, તલ 1754થી 2050 સુધી, સુવા 1350થી 1900 સુધી, સોયાબીન 805થી 877 સુધી, લસણ 740થી 1375 સુધી, વરિયાળી 1800થી 2700 સુધી, જીરું 3911થી 4785 સુધી, રાઈ 1040થી 1290 સુધી, મેથી 870થી 1270 સુધી, રાયડો 930થી 1080 સુધી. ત્યારબાદ ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ વિશે જોઈએ તો ઘઉં 450થી 631 સુધી, કપાસ 1351થી 1526 સુધી, મગફળી 701થી 1316 સુધી, એરંડા 751થી 1216 સુધી, તલ 1500થી 1961 સુધી, જીરું 3901થી 4771 સુધી, વરિયાળી 1200થી 2031 સુધી, ધાણા 801થી 1651 સુધી, મરચો 251થી 2801 સુધી, ડુંગળી 41થી 221 સુધી, ચણા 1001થી 1111 સુધી, વાલ 751થી 1251 સુધી, અડદ 381થી 1411 સુધી, ચોળા 491થી 1411 સુધી, તુવેર 981થી 1461 સુધી, સોયાબીન 781થી 861 સુધી, રાયડો 951થી 1051 સુધી, વટાણા 2000, વટાણા 241થી 1731 સુધી, સફેદ વટાણા 1111થી 1400 સુધી. તો ખેડૂત મિત્રો, આ હતા આજના તાજા બજાર ભાવ. અને જો વિડીયો તમે જોયો હોય ને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ને નીચે વિડીયોના તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવજો. અને વોટ્સએપ પર આપણા વિડીયોની લિંક મેળવવા માંગતા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપણા વોટ્સએપ ગ્રુપની લિંક આપેલી છે, ત્યાં જરૂરથી જોઈન થઈ જવું. ત્યાં તમને દરરોજ વિડીયોની લિંક મળી રહેશે. અને આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય અને નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોની માહિતી તમને સૌથી પહેલાં મળી રહે. અને આપણા વિડીયો યુટ્યુબ ઓછા ખેડૂત મિત્રો સુધી પહોંચાડતું હોવાથી આ વિડીયોને તમે તમારા જાતે જ તમારા બીજા ખેડૂત મિત્ર સુધી ચોક્કસથી પહોંચાડશો એવી આશા રાખું છું. વિડીયોમાં અંત સુધી બની રહેવા બદલ આભાર.